કેમ છો યુટ્યુબ ફેમિલી? આપણા વ્લોગમાં તમારું બધાનું આજ હાર્દિક સ્વાગત છે. ને આજ આપણે કામ છે ભેહું ધમારવાનું. જોવો તમે ભાઈ, જોગંદર મંડાણો છે ભેંસને બરાસો લઈને હબળા હબળા મારવા. જો, અને આ બધી હજી બાકી છે ધમારવાની. આ બે ત્રણ ઓલા પણ ચાર ને પાંચ બાકી છે. હવે મારે ભેંસ ધમારવા જાવી છે. હું સૂતો છો, જાગ્યો છું હમણાં. હવે હું ભેંસ ધમારવા જાઉં અને હા બહુ ખાઈ લઉં ને પછી પાછો વ્લોગમાં આવું. તો મારા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચાલો હું ભેંસ ધમારતો આવું. તો ફાઇનલી આમ જોવા મોટર જોગંદરને ચાલુ કરી દીધી અને જોગંદર જોવા ભેંસને ફિસકારીએ નવરાવા મળ્યો. જોઈ લ્યો તમે હા. અને ભેંસને મજા આવી ગઈ. જો ભેંસ આ ઊભી રહી નહીં રહે ભાઈ. અને એ તડકો જો કેવો છે અહીંયા, બહુ તડકો છે. હે, ઈ એમ ન ફરે. જો ફેરવવા જાવ લે, ફરી ઉભો ફેરવું. હા કાકા, આ ઓલા સલુડાઈને નવરાઈ નાખ ગયા ને કૂતરાને. બસ બસ, હવે મોટર બંધ કરી જાવ લે. ઓલું ભલે હવે મોટર બંધ કરતા હું. ભેહું લાઈટ બાકી છે હજી. તો અહીંયા જોયું મારું, અમારે અહીંયા છે ટાટર. આવડું બંધ કરી દીધી. હવે ભેંસ ઉપર ફેરવતો આવું. તો આપણે ભેહું ધમન નાખી છે હવે. અને આ એક ભગરી બાકી હતી. જોગંદર જો ના હાંડે હાંડે નવરાવા મળ્યો ભેંસને. કેમ કે ભાઈ ડાર અમારા ઘરે ઘરનો છે ને એટલે, નકર કઈ આને હવેડે થોડિયું ભાઈ લઈ જવાય. એટલી બુજ્જુ ને જો કેટલી બનજ્યું અહીંયા. આવડી એક ભેં મેં વેચી હોય ને તો રોયલ તો આવી જાય. કેમ લાગે તમને?
અને એવું તો આમ જો ચાર ત્રણ અહીંયા ને એક અહીંયા ને એક ઓલા પણ એ એવી પાંચ છે આપણી પાસે. આ એક ભગરી વેચી હોય
ટપુ તાર પડીએ છે બેન.
એમ એપો ટપુ.
બસ બે બસ બસ બંધ કર દે ટપુ.
ભેંસ ભાઈ જબરી છે, મને આખો પલાળી દીધો જોગંદરે. આ અમારે માલવાન છે જાવડવા, કોઈને પાળો હોય ને તો ભાઈ મને કોમેન્ટ કરજો, મારે મફત દઈ દેવાનો છે તમ તારે. હાવ ફ્રી, એક રૂપિયો ન લેવાનો. કોકને જોતો હોય ને પાળવા તો લઈ જાય તમ તારે, હાવ ફ્રીમાં, ને ભાડું હું આપી દઈ તમ તારે. હા જોગંદર, તો આપણે અહીંયા વ્લોગને આજ પૂરો કરી દઈ અને મારે જવાનું છે અત્યારે ખેતરે, એટલે ખેતરનો નવો વ્લોગ આવશે. તો આપણા વ્લોગમાં તમે નવા હોવ તો લાઈક શેર સબસ્ક્રાઈબર કરતા જજો. તો આવજો અને બાય બાય.